ચંદ્રકાંતભાઈ જોશી સોમનાથ થી અયોધ્યા જઈ રહ્યા છે એમાં જે કઈ પણ આપણે દાન પુણ્ય મળે એ બધું ગાય માતાના નામે વાપરવાનું છે આપણે જે કઈ રોડ ઉપર રખડતી ભટકતી ગાયો છે એના નામે જે કઈ પણ ડોનેશન આવે એ બધું અમારે ગાય માતાના નામે વાપરવાનું છે વિચાર તો અમે આ ખજૂરભાઈને ને જોતા હોય બધા એકબીજાને ની મદદ કરે તો અમને પણ એવી અંદર કઈક કરીએ ગાય માતા માટે સોમનાથ કિલોમીટરની યાત્રા છે અને સાયકલ થ્રુ જવાના છે સાથે કપડા છે ખાવા પીવાની સુવિધા કરવાની છે હજી બધું ગોઠવવાનું છે દિવસ આપણે બે મહિનાની ટાર્ગેટ લગાડ્યો છે અને બે વ્યક્તિ છે એટલો જ આપવા માંગુ છું કે બંને એટલી સેવા કરો અને આપણા ધર્મ પગલું ઉપાડવું જોઈએ આપણે મારું નામ વ્યાસ યાજ્ઞિક નરેન્દ્રભાઈ છે આપણે સોમનાથ થી અયોધ્યા સાયકલ યાત્રા માટે નીકળ્યા છે જે કે આપણે 1800 કિલોમીટર છે અને આપણો હેતુ છે ગાય માતાને બચાવવા માટે આપણો એક જ છે કે કંધે ઉપર છાતી નહી હોતી ઓર ધર્મ સે બડી કોઈ જ્ઞાતિ નહી હોતી અપના ધર્મ ઇ નહી રહેગા તો જ્ઞાતિ કા ક્યા કરોગે એમ જ તમે કોઈ નોકરીમાં વ્યસ્ત છો કે કોઈ જોબમાં વ્યસ્ત છે તો અમારા જેવા લોકોને સપોર્ટ કરો કારણ કે અમે લોકો આગળ વધી અને બચાવી અમે અમે કામ કરીએ છીએ અત્યારે બ્રાહ્મણ પરિવાર માંથી બિલોંગ કરીએ છીએ અને અમારું સોમ ગીર સોમનાથનું ખેરાડી ગામના અમે રહેવાસી છીએ અમને પ્રેરણા ત્યાંથી મળી કે આપણે જે કોઈ ગાય માતા છે ઘરે ઘરે અત્યારે બધી ગામડે ગામડે આપણે ગાય માતા રખડે છે બરોબર એટલે આપણે એક જ હેતુ છે ને આપણું એક જ પ્રેરણા છે કે આપણે જેમ બને એમ એટલે આપણે ગાય માતાને બચાવીએ આપણે અરે અહીંયાથી સોમનાથ આજ સવારના સાત વાગે અમે લોકો બંને ભાઈઓ નીકળ્યા છે સાયકલ યાત્રામાં અને અમારો પહેલા દિવસનો ટાર્ગેટ અહીંયાથી જુનાગઢ સો કિલોમીટર છે તો સો કિલોમીટરનો અમારો ટાર્ગેટ છે બરોબર અને પછી એક બે દિવસ જાતા અમારો સાહિઠ કિલોમીટર નો ટાર્ગેટ છે અને ખાવા પીવાની રહેવાની સુવિધા કોઈ પેટ્રોલ પંપ અથવા ટોલ નાખું છે તો આપણે ત્યાં રહેવાની અને જમવાની સુવિધા ત્યાં કરેલી છે આગળથી અને અમે આ રીતના સોમનાથ થી અયોધ્યાનો નિર્ણય લીધો છે તો અત્યારે આપણે બધું ભગવાનના ભરોસે નીકળ્યા છે બરોબર ગાય માતાને બચાવવાનો આપણો હેતુ છે અને રૂટ પર થોડોક અંજાઈણો પણ પડે છે પણ હવે આપણે આગળ નીકળીએ અને બધી જે તકલીફ આવે એનો સામનો કરવાનો છે આપણે ગાય માતા માટે આજના યુવાનોને એટલો જ મેસેજ આપવામાં આવે છે કે તમે કંઈ પણ ન કરો તો આવા લોકો જે પણ કંઈ સારું કામ કરે છે એના બદલ તમે કંઈ એ લોકોને સપોર્ટ કરો કંઈ પણ અથવા તમે એને કોઈ પણ જાતનો સપોર્ટ કરી શકો છો અને એવા લોકોને આગળ વધારો તો આપણે આગળથી જ થોડી ઘણી વસ્તુ સાયકલ પંસર માટે આપણે કોઈ પંપ લીધો છે સાથે પછી

ભોજનાલય હે આપણે ત્યાં જમવાની સુવિધા એવું રાખેલ છે અત્યારે પૈસા આપણે થોડા ઘણા પચીસો થી ત્રણ જેટલા સાથે લીધા છે બરોબર અને બાકીનું બધી ભગવાન ભરોસે જે પણ ગાય માતાનો ફંડ ફાળો થાય એ આપણે એમાંથી એક એક પર રૂપિયાનો આપણે યુઝ કરવાનો નથી જેટલું પણ આવે એટલું આપણે બધી ગાય માતાને જ આપવાનું છે અમે બે રાજ્યોમાંથી પ્રસાર થવાના છે યુપી અને એમપી

જે રાજકીય લોકો છે બે ત્રણ જણાનો સપોર્ટ મળ્યો છે અને આપણે એને કોલ કરશું તો આપણું કામ ચોક્કસ થઈ જાય આપણે એટલું જ કહેવામાં આવે છે કે આપણે જે પણ લોકો કાંઈ તમે ન કરી શકો તો કાંઈ નહીં પણ આપણે આવા લોકો જે સારું કામ કરે છે એને વધારે સપોર્ટ કરો કારણ કે એ લોકો ખુદના માટે નહીં પણ ગાય માતા માટે નીકળ્યા છે તો એવા લોકોને સપોર્ટ કરો